અંકલેશ્વર નગરપાલિકાના સભાખંડ ખાતે સામાન્ય સભા મળી હતી, જેમાં તોતેર કામોને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા અંકલેશ્વર નગરપાલિકાના સભાખંડ ખાતે અંકલેશ્વર નગરપાલિકા સભાખંડના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશભાઈ તેમજ શિવકેશોપાલ કોલડિયાના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં એજન્ડામાં આપેલ તોતેર કામ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા, તો બે મુદ્દાને લઈ ઠરાવ કરવામાં આવ્યા હતા. બાકી તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. વિરોધ પક્ષના સભ્ય રફીક ઝઘડિયાવાળાએ મંડપ જેવા ખોટા ખર્ચને લઈ સભા ગજવીને હોબાળો મચાવ્યો હતો.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા સભાખંડમાં ક્વાર્ટરલી જનરલ બોર્ડ યોજાઈ હતી. આ બોર્ડમાં એજન્ડા પર તેઉત્તર જેટલા કામો લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આ આ મોટા ભાગના કામો વાર્ષિક ભાવના હતા. તેમજ અંકલેશ્વર નગરપાલિકા પાસે બે અંતિમ રથ છે, એ નગરજનોને ફરી સેવા આપવામાં આવશે એ ઠરાવમાં આવ્યું છે.
બોર્ડ મિટિંગમાં આજે કયા મુદ્દાઓને લઈને ખાસ ચર્ચા થઈ?
ખર્ચ બાબતની છે મારા ભાઈ, કેમ કે તમે પોતે પત્રકાર મિત્રો અત્રે બોર્ડમાં હાજર હતા. મેં આ લોકોને કેટલી કાયદાની સમજ પાડી કે તમારે કેવી રીતે ખર્ચ કરવો. હવે એ મંજૂરીની અપેક્ષાએ પણ જે ખર્ચા ખર્ચા કરે છે એની સરકાર સ્પષ્ટ ના કહે, નગરપાલિકા અધિનિયમ ના કહે. પણ આ લોકોને તમે છૂટો દોડ મળ્યો, એકસો ને છપ્પનની ખુમારી છે. આજે હું બોર્ડમાં એકલો હતો તો બી એક કલાક બોર્ડ ચાલ્યું, તમે એના સાક્ષી છો. આડે ધરના ખર્ચા, એક કામ ડબલ વખત, ત્રણ વખત, ખોટા ખર્ચા. હવે આજે મંડપના ખર્ચા છવ્વીસમી જાન્યુઆરીના પાંચ સાડા પાંચ લાખ રૂપિયા ખર્ચા. યાર કંઈ સમજ પડે? પાંચ સાડા પાંચ લાખ રૂપિયાનો મંડપ કેવો મોટો થાય તમે તો જોયો જ છે. કે કોઈના ત્યાં લગ્નમાં તો તમે મંડપ જોયા હશે પાંચ સાડા પાંચ લાખના. ના હું મંડપ પેલી વીસ રૂપિયાની લડી લટકાવી દે, એ લડીઓથી આખું ડેકોરેશન કરેલું. અને એ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસનું લગાવ્યું, પાછું છવ્વીસમી જાન્યુઆરીની અંદર લઈને એટલું ડબલ કરીને સાડા છ લાખ રૂપિયાનો એનો ખર્ચો. તમે બિલીવ કરી શકો છો? ગામમાં કોઈ કંઈ બોલવા વાળું જ નથી. ઉજ્જડ ગામનો એળંદેવ પ્રધાન જેવું છે આ લોકોનું.
આ જે વાંસનો ખર્ચો છે એ કેટલા વાંસ લગાવ્યા હતા અને કેવી રીતે ખરીદ્યા હતા કે ભાડેથી?
એ વાંસની સંખ્યા તો મેં તમ મેં બોર્ડમાં પૂછી, તમે લોકો સાક્ષી છો કે આ લોકો વાંસની સંખ્યા પણ મને કીધી નથી. એક લાખ ઓગણએંસી હજારને ઉપરની જે વાંસનો ખર્ચો થતો હોય બેરિકેડનો, ત્યારે તો શરમથી ડૂબી મરવું જોઈએ. એક લાખને ઓગણએંસી હજારમાં તો આખી ટ્રક ભરીને વાંસ આવી જાય.
આ લોકોએ વાંસનો ઉપયોગ શું કર્યો હતો અને કેટલા દિવસ માટે કર્યો હતો? ભાડેથી લીધા હતા કે વેચાતી લીધા હતા?
વાંસ વાંસનો ભાડું બતાવે મારા ભાઈ. ને હાના બેરિકેડ. આજે એક વસ્તુ છે કે ગણપતિ હોય કે મોહરમ હોય કે ગમે તે હોય, પણ આ લોકો જે બેરિકેડ લગાવે તો આ વાંસો જે મૂકે તો આ વાંસ કંઈ ખલાસ થઈ જવાનો નથી. એ વાંસ ઓછામાં ઓછા દસથી પંદર વર્ષ સુધી જો તમે સાચવો તો ચાલે. અરે એની કાથી પણ ચાલે.